નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર જિલ્લાના નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ. વડોદરા શહેર જિલ્લાના નિવૃત્ત પોલીસ કર્મચારી ગૃપ દ્વારા વિવિધ પડતર પ્રશ્નો જેવા કે નિવૃત્ત થતા પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓને તેમના નિવૃત્તિના દિવસે જ તેમના જીપીએફ ફંડમાં 900 દિવસની હક રજાના નાણાં, વીમાની રકમ અને એકતરફી વતન એલટીસીના નાણાં ચૂકવવાની માંગ કરાઈ. સાથે જ બીમારીનો ખર્ચ ચૂકવવામાં આવે અને મૂળ પેન્શનરને તેના હયાતી બાદ કુટુંબ પેન્શનની વ્યવસ્થા છે, પરંતુ તેવા અવસાન બાદ તેમના ઉપર આશ્રિત પુત્ર અથવા તો અપરિણીત પુત્રીને પેન્શન આપવાની માંગ સાથે જ વયવંદના કાર્ડ કાઢી આપી નજીકના યુનિટમાં વ્યવસ્થા કરવામાં આવે સહિતના કુલ 15 જેટલા વિવિધ મુદ્દે મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
કાર્યક્રમ માટે આજે કલેક્ટર
આજે વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપ તરફથી ગૃહ રાજ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્ય સીએમશ્રીને નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓને જે સમસ્યા પડે છે, આરોગ્યની છે, શારીરિક છે, બદલીઓનો છે, કોર્ટ કચેરીના સંબંધ છે, એના માટેની રજૂઆત કરતો 15 મુદ્દાના આવેદનનું પત્ર આજે કલેક્ટરશ્રીને અર્પણ કરેલ છે. અને અહીંથી નીકળી હવે પોલીસ કમિશનરશ્રી કચેરીએ પણ અમે જઈ અમારે પોલીસની બીજી સમસ્યા પોલીસ ભવનથી છે, તેના માટેનું પણ આવેદનપત્ર આપવા હવે કલેક્ટર કચેરીથી અમે પોલીસ ભવન જઈ રહ્યા છીએ.
કેટલા સરકારી કર્મચારીઓ જોડે છે?
સરકારી કર્મચારીની તો ઘણા બધાની સમસ્યા છે. આ તો અમારા ગ્રુપના નહીં, આજુબાજુના નિવૃત્ત થઈ અમારા ગ્રુપમાં નથી જોડાયા, આખા ગુજરાતના તમામની સમસ્યાને આવરી લેતું આ આવેદનપત્ર છે.
આપણો પરિચય?
અમારું પછી કિશોર કેસારકર, વડોદરા શહેર જિલ્લા નિવૃત્ત પોલીસ કર્મચારી ગ્રુપના પ્રમુખ છું.